લિંબાયત પોલીસ સ્ટેશનમાં મોહમ્મદ ફયાઝ ગિરઝા પોતે કન્સ્ટ્રક્શનનું કામ કરે છે એને એક ખંડણીની ફરિયાદ આપેલ છે જે સંબંધે મોહમ્મદ જમાલ સાદિક અન્સારી જે એની સાઇટ ઉપર આવી અને પોતે ગેરકાયદેસર બાંધકામ કરે છે અને પોતે પત્રકાર હોવાની ઓળખાણ આપી અને જે તે વખતે બળજીબરીથી ત્યાંસી હજાર રૂપિયા લઈ ગયેલ એ સંબંધે શરૂઆતમાં બે લાખ રૂપિયાની માંગણી કરે ત્યારબાદ ફરીવાર ધમકી આપી અને એની પાસેથી પંદર હજાર રૂપિયા જીપે દ્વારા પોતાના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ આ જે સંબંધે ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ છે આરોપી છે એની ધરપકડ કરેલી છે જે આ પત્રકાર હોવાનું કહે છે એ કોઈ પ્રેસ સાથે જોડાયેલું હોવાનું હાલ જણાય આવતું નથી પોતે કલરની દુકાન ધરાવે છે જે પણ બંધ થઈ ગયેલ છે અને પોતે ભૂતકાળમાં કોંગ્રેસનો વોર્ડ પ્રમુખ હતો અને ચૂંટણી પણ લડેલો છે એવું હાલ તપાસમાં ખુલવા પામેલ છે